Chhota Udepur નસવાડીના ડુંગર વિસ્તારના દસ ગામમાં હાઇડ્રો પ્રોજેક્ટના વિરોધ પગલે આદિવાસી સમાજના આગેવાનોની બેઠક યોજાઈ. હાઇડ્રો પ્રોજેક્ટના સર્વેને લઈને છેલ્લા એક મહિનાથી વિવાદ ચાલે છે. આદિવાસીઓ જળ, જંગલ, જમીન નથી છોડવા તે માટે મક્કમ છે. હાઇડ્રો પ્રોજેક્ટ સર્વે વિસ્તારના આદિવાસી સર્વે કરવા દેવા માંગતા જ નથી. સરકાર સામે આદિવાસીઓ લડી લેવાના મૂડમાં હોય ત્યારે ગામે ગામ હવે બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે.
એક ભયનો માહોલ વાતાવરણ જે સર્જાઈ રહ્યો છે એ એટલા માટે ભયનો માહોલ સર્જાયો છે કે જે હાઇડ્રો પ્રોજેક્ટના નામનો એક કંપની ફેક્ટરી જેવું કહેવાય છે એ આવવાથી આદિવાસીને ઘણું બધું નુકસાન થાય એમ છે. આ દસથી અગિયાર ગામો એમાં વિસ્થાપિત થાય એમ છે. તો એ લોકોને કઈ જઈને વસવાટ કરવાના, કેટલી જમીન આપવાના છે, કઈ જગ્યા ઘર બનાવી આપવાના છે, કોઈ વિકલ્પ તો એની પાસે છે નથી. તો આ આદિવાસી લોકોને કઈ લઈ જવા માંગે છે એ જ ખબર નથી પડતી. અને એક બાજુ સુપ્રીમ કોર્ટ કહે છે આ દેશના મૂળ માલિક આદિવાસી છે, તો આદિવાસીને જમીન વિહોણા કરવાના, ઘર વિહોણા કરવાના, અને ખરેખર આ બહુ દુઃખની બાબત છે, આવું ના થવું જોઈએ.